નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાફરાબાદની ટીંબી ચેકપોસ્ટ ઉપર 31 ડિસેમ્બરને ધ્યાને લઈ ડીવાયએસપી હરેશ વોરા સહિત પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરાયું. નાગેશ્રી પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી વાહન ચેકિંગ કરવામાં આવ્યું. જિલ્લામાં પોલીસ દ્વારા 16 ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવી છે. 31 ડિસેમ્બરને અનુલક્ષીને નાગેશ્રી, ખાંભા, સાવરકુંડલા, રાજુલા સહિત 16 ચેકપોસ્ટ ઊભી કરાઈ. 31 ડિસેમ્બરને લઈ કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં પ્રવાસીઓનો ધસારો જોવા મળતો હોય છે. રાહદારીઓ અને વાહન ચાલકોનું પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. રિપોર્ટર મુકેશ ડાભી, જાફરાબાદ.
ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબના આદેશ મુજબ અને અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબને સીધા સુપરવિઝન નીચે આજે સમગ્ર જિલ્લામાં આ વાહન ચેકિંગનું 31 ડિસેમ્બરને લઈને ચાલુ છે કાર્યવાહી. જે અનુસંધાને આજે ટીંબી ચેકપોસ્ટ ઉપર મારા સુપરવિઝન નીચે બે પીએસઆઈ અને 15 માણસો આખી રાતનું આ ચેકિંગ છે જુદા જુદા વિભાગની અંદર, જેમાં કોઈ પ્રોહી પદાર્થ પીધેલા હોય, ડ્રાઇવિંગ કરતા હોય કે કબજો હોય એની ચેકિંગ કરવાની અને શંકાસ્પદ ચીજવસ્તુઓ ચેક કરવાની કામગીરી ચાલુ છે. કારણ કે ઉના તરફથી જે આવતો રોડ છે એ દીવ તરફથી આવે છે, એટલા માટે આ ખાસ ચેકિંગ આજે 31 ડિસેમ્બરને કારણે રાખવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં પાંચેક વ્યક્તિઓ મળી આવેલા છે, જેની વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે અને આપ જોઈ રહ્યા છો, સઘન ચેકિંગ અત્યારે જે છે એ ચાલી રહ્યું છે અને રાત્રિ દરમિયાન આખી પૂરી રાત સુધી આ સઘન ચેકિંગ ચાલવાનું છે. જેમ જેમ આપ જોઈ રહ્યા છો, જે વાહનો આવતા જાય છે એમ અમારી ટીમ એને ઘનિષ્ઠ રીતે એનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને કોઈપણ વ્યક્તિઓ મળશે તો એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આજે 31 ડિસેમ્બરને કારણે પોલીસ અધિક્ષક શ્રી હિમકર સાહેબની સીધી સૂચના નીચે અને ભાવનગર રેન્જ આઈજીપી ગૌતમ સાહેબના આદેશ મુજબ આજે ચેકપોસ્ટ ઉપર બે પીએસઆઈ અને માણસો રાખીને વાહન ચેકિંગ અને વ્યક્તિઓનું ચેકિંગ ચાલુ છે. આ ઉના તરફથી આવતા રોડ ઉપર અત્યારે આપણે જે ઊભા છીએ બધા ટીંબી ચેકપોસ્ટ છે અને કારણ કે આ દીવ તરફથી આવતો રસ્તો છે તો એ ઉપર સઘન વાહન ચેકિંગ ચાલુ છે. કોઈ લીકર જે છે પ્રોહી પીધેલું છે કે કેમ અને પીને ડ્રાઇવિંગ કરે છે કે કેમ કે સાથે કોઈ છે વાંધાજનક પદાર્થ, એ અંગેની ઘનિષ્ઠ તપાસ ચાલુ છે અને મળી આવ્યાથી કાયદેસરની કાર્યવાહી કરવાની ચાલુ છે. અત્યાર સુધીમાં કુલ પાંચ વ્યક્તિઓ મળી આવેલા છે, જેની વિરુદ્ધ પ્રોહી ધારા હેઠળ કાર્યવાહી ચાલુ છે અને બાકીના પણ જેટલા મળશે, આજે આખી રાત આ પોઈન્ટ ઉપર ચેકિંગ ચાલુ છે.